આજનું રાશિ ફળ શનિવાર 6 સપ્ટેમ્બર 2025 જાણો આજનું પંચાંગ દિવસના ચોઘડિયા રાત્રિના ચોઘડિયા આજે શનિવારે તમામ બાર રાશિઓને સનફ યોગમાં શનિદેવના આશીર્વાદથી કોઈ કારણસર યોજનાઓ બદલાઈ જશે મનપસંદ કામો કરવાનો મોકો મળશે રાશિ ભવિષ્ય શનિવાર છ સપ્ટેમ્બર બે હજાર ના રોજ ચંદ્ર કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને શનિચંદ્રથી બીજા ઘરમાં રહેશે જેના કારણે સૂર્ય યોગનો મહાન સંયોગ બની રહ્યો છે આ યોગમાં શનિદેવ આ તમામ બાર રાશિઓને ભાગ્યશાળી બનાવવાના છે નોકરી કરતા લોકો માટે આવકના નવા સ્ત્રોત ઉભરશે અને વ્યવસાયમાં નવા સંપર્કોથી લાભ થશે ઉદ્યોગપતિઓને સફળતા મળશે અને તેમની હિંમત વધશે સામાજિક કાર્યમાં નફો મેળવવાની તક મળશે અને બધા આયોજિત કાર્ય પૂર્ણ થશે નાણાકીય બાબતોમાં પણ સારો નફો થશે અને સંપત્તિમાં વધારો થશે સાંસારિક સુખના સાધનોમાં વધારો થશે અને યોગ્ય નિર્ણયોથી મોટા લાભ મળવાની સંભાવના છે ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા છ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ શનિવાર દિવસના ચોઘડિયા કાળ સવારે છ વાગીને સત્તાવીસ મિનિટ સવારે આઠ વાગીને એક મિનિટ અશુભ શુભ સવારે આઠ વાગીને એક મિનિટ સવારે નવ વાગીને પાંત્રીસ મિનિટ શુભ रोग सवारे नौ मिनिट वागी, वागी ने नौ मिनिट अशुभ उद्वेग सवारे वागी ने नौ मिनिट बपोरे बार तेतालीस मिनिट अशुभ चल बपोरे बार वागी ने तेतालीस मिनिट बपोरे बे वागी ने सत्तर मिनिट सामान्य लाभ बपोरे बे वागी ने सत्तर मिनिट बपोरे वागी ने एकावन मिनिट लाभदायी अमृत बपोरे एकावन मिनिट सांजे पांच ने पच्चीस मिनिट श्रेष्ठ काल सांजे पांच ने पच्चीस मिनिट सांजे ने पंचावन मिनिट अशुभ रात्रि चौघड़िया लाभ सांजे ने पंचावन मिनिट सांजे आठ वगी एक मिनिट लाभदायी उद्वेग सांजे आठ वगी एक मिनिट रात्र नौ वगी ने सुडतालीस मिनिट अशुभ शुभ रात्र नौ सुड़तालीस मिनिट रात्र अग्यारगेर मिनिट शुभ अमृत रात्र अग्यार मिनिट बपोरे बार वीने ने चालीस मिनिट ए एम सात सप्टेम्बर श्रेष्ठ चल रात्र बार वगी ओगणचालीस मिनिट ने पांच मिनिट सात सप्टेम्बर सामान्य रोग सवेरे ने पांच मिनिट सवा तरग एकत्र मिनिट सात सप्टेम्बर अशुभ કાળ સવારે ત્રણ વાગીને એકત્રીસ મિનિટ સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ સાત સપ્ટેમ્બર અશુભ લાભ સવારે ચાર વાગીને સત્તાવન મિનિટ સવારે છ વાગીને સત્તાવીસ મિનિટ સાત સપ્ટેમ્બર લાભદાયી ચાલો જાણીએ આજનું પંચાંગ છ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના પંચાંગ અને શુભ રાશિ શનિવાર છ સપ્ટેમ્બર પચ્ચીસ એ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિ છે આ દિવસને અનંત ચતુર્દશીના મહાન પર્વ તરીકે ઉજવવામાં આવશે આ દિવસે ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે અને દસ દિવસનો ગણેશોત્સવ પણ સમાપ્ત થાય છે જેમાં ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે આજનો પંચાંગ છ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ ચતુર્દશી સવારે સવારે એક વાગીને એકતાલીસ મિનિટ સુધી સાત સપ્ટેમ્બર ત્યારબાદ પૂર્ણિમા નક્ષત્ર ધનિષ્ઠા રાત્રિ સવારે દસ વાગીને પંચાવન મિનિટ સુધી ત્યારબાદ યોગ અતિગંડ સવારે સવારે અગિયાર વાગીને એકાવન મિનિટ સુધી ત્યારબાદ સુકર્મા કરણ ઘર બપોરે સવારે બે વાગીને એકત્રીસ મિનિટ સુધી ત્યારબાદ વણીજ પક્ષ શુક્લ પક્ષ દિવસ શનિવાર સૂર્યોદય અને ચંદ્રોદય સૂર્યોદય સવારે સવારે છ વાગીને બે મિનિટ સૂર્યાસ્ત સાંજે સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ ચંદ્રોદય સાંજે સવારે પાંચ વાગીને અડતાલીસ મિનિટ ચંદ્રાસ્ત સવારે સવારે પાંચ વાગીને અઢાર મિનિટ સાત સપ્ટેમ્બર શુભ મુહૂર્ત ગણેશ વિસર્જન મુહૂર્ત સવારે છ વાગીને બે મિનિટથી સવારે નવ વાગીને દસ મિનિટ સુધી સવારે સવારે પોણા અગિયારથી સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યા સુધી અને સાંજે પાંચ વાગીને પાંચ મિનિટથી સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ સુધી अभिजीत मुहूर्त सवारे सवारे सवरे अग्यार ने अग्यारगे चौप्पन थी, बपोरे बपोरे बार ने चुम्मास मिनिट सुधी अमृत काल बपोरे बपोरे बार वगी ने बे मिनिटी ने बग्यार मिनिट सुधी अशुभ समय राहु काल सौ वगिने दस मिनिटी सवरे पोण अग्यारमगंड बपोरे एक वगिने सत्तावन मिनिटी सवरे साढ़ त्रन वग्या सुधी ગુલિક કાલ સવારે છ વાગીને બે મિનિટથી સવારે સાત વાગીને પાંત્રીસ મિનિટ સુધી પંચક સવારે સવારે અગિયાર વાગીને એકવીસ મિનિટ સુધી આજે ખાસ નોંધ પંચક આજે સવારે અગિયાર વાગીને એકવીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે ચંદ્ર સ્થિતિ ચંદ્ર રાશિ ચંદ્ર સવારે અગિયાર વાગીને એકવીસ મિનિટ વાગ્યા સુધી મકર રાશિમાં રહેશે ત્યારબાદ તે કુંભ રાશિમાં પ્રવેશ કરશે આજનું શુભ રાશિ છ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ અનંત ચતુર્દશીના આ શુભ દિવસે કેટલીક રાશિઓ માટે ગ્રહોનું સંયોજન ખાસ કરીને શુભ રહેશે ચાલો જાણીએ આજનું રાશિફળ તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે એક મેષ રાશિ એરીઝ માનસિક તથા મૂલ્ય શિક્ષણની સાથે શારીરિક શિક્ષણ લેશો તો જ તમારો સંપૂર્ણ વિકાસ શક્ય બનશે યાદ રાખો એક સ્વસ્થ શરીરમાં જ એક સ્વસ્થ મગજ વસે છે ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી તમારે આવું ન કરવું જોઈએ આ કરવાથી મુશ્કેલી વધુ વધશે ઓછી નહીં થાય અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે તમારી યોગ્યતાઓ તમને આજે લોકોમાં પ્રશંસાલાયક બનાવશે બે વૃષભ રાશિ ટોરસ બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે આજે તમને લાભ થશે કેમ કે પરિવારના સભ્યો તમને હકારાત્મક રીતે પ્રતિસાદ આપશે તમારું પ્રિયપાત્ર થોડુંક ચીડાયેલું લાગે છે આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવાના ભૂલતા ત્રણ મિથુન રાશિ જેમનાય કામનું દબાણ તથા ઘરમાં તકલીફ તાણ લાવી શકે છે ચંદ્રની સ્થિતને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતાપિતા સાથે આના વિશે ચર્ચા કરો ઓફિસના કામમાં તમારી વધારે પડતી વ્યસ્તતાને કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધો વણસી શકે છે તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે નહોતા તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે ચાર કર્ક રાશિ કેન્સર ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોઈ શકે છે તેથી જેટલું શક્ય હોય તેટલું આનાથી બચો આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ તમે પ્રેમમાં ધીમે પણ એક ધારા બળશો તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો કોઈ સંબંધી તમને આજે સરપ્રાઇઝ આપી શકે છે પણ એ તમારી યોજનાઓને બગાડી શકે છે તમારા જીવનસાથી સાથે રાત્રિભોજન કદાચ એક અઠવાડિયા માટે તમારી થાકને દૂર કરી શકે છે પાંચ સિંહ રાશિ લિયો તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે પણ તમારો આવેશ કાબૂમાં રાખજો કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો પારિવારિક જવાબદારીઓ વધશે તમારા મગજ પર તાણ વધશે આજે આંધળો પ્રેમ પ્રાપ્ત કરવાનું તમે શક્યા કરી દેખાડશો તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણ ભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે આળસ પતનની મૂળ છે તમે યોગ અને ધ્યાન દ્વારા આ જડતાને દૂર કરી શકો છો છ કન્યા રાશિ વર્ગો તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો તમે માનો કે ન માનો પણ તમને કોઈક બહુ જ નિકટથી જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે વખાણ થાય એવા જ કાર્યો કરો જે તમારી શાખમાં વધારો કરે પવિત્ર અને નિર્ભેડ પ્રેમને અનુભવો તમારી યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો સુખ તમારી અંદર છુપાયેલું છે આજે તમારે ફક્ત તમારી અંદર જોવાની જરૂર છે સાત તુલા રાશિ લીબ્રા તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે અનેક લોકો તમારા છુટ્ટા મોએ વખાણ કરશે આ વાત સારી રીતે સમજી લો કે દુઃખના સમયમાં સંચિત ધન જ કામમાં આવશે તેથી આજના દિવસથી પોતાનો ધનસંચય કરવાનો વિચાર બનાવો તમને જેના પર વિશ્વાસ છે તે કદાચ તમને આખું સત્ય નથી જણાવી રહ્યા તમારી વાત અન્યોને ગળે ઉતારવાની તમારી આવડત તમને આવવાનારી સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાવ એવી શક્યતા છે સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે આજે ઠંડુ પાણી પીવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે આઠ વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં તમને મુશ્કેલી પડતી હોય તેવું લાગશે કેમ કે તમારી તબિયત આજે બરાબર નથી જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવશે તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવા ના વિશે વિચારો નહીં તો તમને તકલીફો આવી શકે છે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે આજે તમારા જીવનસાથી તેની અદભુત બાજુ દેખાડે એવી શક્યતા છે તે સારો દિવસ છે આજે તમારી પ્રેમિકા તમારી કોઈ વાત પર દિલ ખોલીને હસશે નવ ધનુ રાશિ સેજિટેરિયસ ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયાસો વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે તમારી જાતને ઘરની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો એ દરમિયાન જ થોડોક સમય આનંદ પ્રમોદની પ્રવૃત્તિઓમાં પણ ખર્ચો જેથી વેગ જળવાઈ રહે તથા તમારું શરીર રિચાર્જ થાય તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિય પાત્રને ભૂલી જવું પડશે આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે આજે તમે લોકોમાં એકલતા અનુભવશો દસ મકર રાશિ કેપ્રિકોન તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભણી દોરી જઈ શકે છે બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી આપણે જે બાબતને બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે તમારું સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની અક્ષીર દવા છે જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે તમે હેરસ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગશે અગિયાર કુંભ રાશિ અક્વેરિયસ તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો જોકે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે જ્યાં સુધી મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની ઈચ્છા છે ત્યાં સુધી કશું જ અશક્ય નથી લાંબા સમય બાદ તમે અને તમારા જીવનસાથી એકમેક સાથે શાંતિપૂર્ણ દિવસ વિતાવશો જેમાં કોઈ ઝઘડો કે દલીલબાજી નહીં પણ માત્ર પ્રેમ જ પ્રેમ હશે ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે તેમજ તમારું જ્ઞાન પણ વધારી શકે છે બાર મીન રાશિ પાઇસીસ ભૂતકાળનો ખરાબ નિર્ણય આજે હતાશા તથા માનસિક અશાંતિ તરફ દોરી જશે તમે જાણે રઝડી પડ્યા હો એવું લાગશે અને આગળ શું કરવું તેની દ્વિધામાં પડી જશો અન્યો પાસેથી મદદ લો ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો આજના દિવસને ખાસ બનાવવા માટે તમારા પરિવાર સાથે સાંજે કેન્ડલ લાઇટ ડિનર માણો તમારો કોલ લંબાવીને તમે તમારા રોમેન્ટિક ભાગીદારને ચીડવશો આજે તમારા માટે સમય કાઢીને તમે તમારા જીવનસાથી સાથે ફરવા માટે ક્યાંક જઈ શકો છો જો કે આ સમય દરમિયાન તમારી વચ્ચે અમુક બોલચાલ થઈ શકે છે લગ્નજીવન તમને થોડુંક કંટાળાજનક લાગશે કશુંક ઉત્સાહજનક શોધી કાઢો સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે માઇનસ પ્રેરણાદાયી પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સરસ રહેશે